નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મહીસાગરના બાલાસિનોર અમદાવાદ હાઈવે ઉપર વહેલી સવારે કારનો અકસ્માત થતા 4 લોકોના ઘટના સ્થળે જ મોત થયાની પ્રાથમિક માહિતી મળી છે. મહીસાગરના બાલાસિનોર અમદાવાદ હાઈવે ઉપર ગાય વચ્ચે આવી જતા 4 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હોવાની વાત સામે આવી છે. જેમાં કારની વચ્ચે ગાય આવી જતા કારે પલટી મારી હતી અને કારમાં સવાર તમામ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. સાથે સાથે ઓથવાડ ગામના 4 લોકોના એક સાથે મોત થતા ગામમાં પણ અરેરાટી ફેલાઈ ગઈ છે. બાલાસિનોર હાઈવે ઉપર લાડવેલ ચોકડી પાસે આ ઘટના બની હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સાથે સાથે પોલીસે હાલમાં અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં મૃતદેહોને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યા છે અને મૃતદેહનું પીએમ થયા બાદ પરિવારજનોને સોંપવામાં આવશે. કાર તમામ રીતે ડેમેજ થઈને પલટી મારી ગઈ હતી.